ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. ગઈકાલે ગુજરાતમાં એક જ દિવસમાં વીજળી પડવાથી કુલ સાત લોકોના મોત થયા. રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો, જેમાં અમરેલી જિલ્લાના ધારી તાલુકાના બોરડી ગામમાં વીજળી પડતા ખેત મજૂરનું મોત થયું, તો વાડીના માલિકનો આબાદ બચાવ થયો. ધારી તાલુકાના બોરડી ગામમાં બપોરના સમયે આકાશમાંથી એકદમ વીજળી પડી. દેવશીભાઈ સુખાભાઈ બલદાણિયાના ખેતરમાં ખેતકામ કરી રહેલા પર પ્રાંતીય મજૂર ઉપર વીજળી ત્રાટકી. વીજળી પડતા મૃત્યુ પામનાર પ્રાંતીય મજૂર કમલેશ ચેતન લાસણના મૃતદેહને એકસો આઠ દ્વારા ધારી સરકારી ખસેડવામાં આવ્યો છે.
શું
અમે બપોરે સાડા ચારે તલનું ખખેરવાનું કામ કરતા હતા, ત્યાં વરસાદ આવતા ઓચિંતા વીજળીના કડાકા સાથે અમે ઝાડ નીચે ઊભા હતા ને વીજળીનો કરંટ લાગતા અમે બે ઘાયલ થયા હતા. એમાં કમલેશભાઈનું મૃત્યુ થયું.
કેવી વીજળીનો ચમકારો હતો?
વીજળીનો ચમકારો બહુ જોરદાર થયો હતો.
પછી આપ તરત દવાખાને લઈ આવ્યા?
અમે તરત એકસો આઠ ને ફોન કર્યો અને અહીં ધારી સરકારી દવાખાને લાવ્યા છીએ.
શું
ગામ કરમેલ, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ.
શું બનાવ બન્યો?
બનાવ બપોરે સાડા ચારે અમે એ મારા કાકાનો છોકરો કમલેશને એ બધા તેલ ખરતા હતા, તો વીજળી પડી તો એ એમનું એમનું મૃત્યુ થયું.
દવાખાને લઈ આવ્યા?
હા, દવાખાને લઈ આવ્યા.
શું નામ હતું?
એમનું નામ લાસણ કમલેશભાઈ ચેતનભાઈ.
શું ઉંમર હતી?
બત્રીસ.
સંજય વાડા, Divyang News, ધારી, અમરેલી.